તારીખ ઓગણીસ ઓગસ્ટ ના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો સ્કૂલ છૂટ્યા પછી ના સમયમાં એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું મૃત્યુ થયેલું છે આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે બનાવનો મૂળ ઉદ્દેશ શું હતો આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાથ ચાલી રહેલી છે તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે આ મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપાલ દ્વારા કોઈ પણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજ રોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જ્યુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ ત્યાં મોકલી આપવામાં આવેલો છે

બસો ઓગણચાલીસ છે જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈ પણ પ્રકારનો બનાવ બનેલો છે એની જાણ બંધાયેલો છે કારણ કે વિસ્તારમાં જે જે પણ પણ વસ્તુ બની એના અધિક અધિકૃત ક્ષેત્રમાં એને શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારીશ્રીને પણ નથી કરેલી પોલીસ એકમને પણ નથી કરેલી અથવા તો હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન સ્કૂલના પ્રિન્સિપલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે નીતિ એના એક એસઓપી જે છે એ પ્રકારે એની પૂછપરછ હોય છે અને એ પ્રકારે એને પોલીસ જસ્ટિસ બોર્ડ રજૂ કરતી હોય છે અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે જે આરોપી હોય છે એને સાથે રહીને કેવી રીતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલને બોલાવવામાં આવેલા છે વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે ચોક્કસ અને સ્કૂલ વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતા જે બનાવ જે પ્રકારે બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગ્રેડ છે એક રોડની સામે અને એક રોડથી થોડોક ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણી બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે ને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવાનું તો આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાબિત થાય એને આપણે ત્યાં જે ચોકીદાર જે છે જાણ કર્યા બાદ તરત જ એને

જે દિવસે બનાવ બન્યો ત્યારબાદ જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું એમાં એ તાત્કાલિક જે પોલીસ તપાસ શરૂ થઈ હતી એમાં કોઈ વિલંબ થયો નથી કારણ કે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તરત જ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવેલી છે એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ એમાં ચૂક રાખવામાં આવી જેવું અત્યારે પ્રથમ રીતે કઈ જણાતું નથી